આટલા વિસ્તારમાં મોટું તોફાન, ગુજરાતમાં મોટું નક્ષત્ર, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. જુઓ ક્યાં પહોંચ્યું વરસાદ, માછીમારો માટે મોટી ખબર, ગુજરાતમાં યલો એલર્ટ, આટલા વિસ્તારમાં મોટું તોફાન, અંબલ આટલો ઇંચ વરસાદ અને જન્માષ્ટમી મોટો જોર. તો ચાલો મિત્રો જાણીએ તો આટલા વિસ્તારમાં મોટું તોફાન. હવામાન વિભાગે બનાસકાંઠાના પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે અને આ ઉપરાંત સુરત, ખેડા, આણંદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, ડાંગ, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, તાપી, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, વલસાડ, દમણ, દાદરા નગર અને હવેલી નગર, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, નવસારી જેવા વિસ્તારમાં વધારે તોફાન આવશે અને ગુજરાતમાં નક્ષત્ર મોટું. તો મિત્રો જોઈએ તો પંદર ઓગસ્ટ સુધી આસપાસ સુધી ક્યાંય ક્યાંય વરસાદ ઝાપટા પડે એવું સૂર્ય મઘા નક્ષત્ર આવતા સત્તર આગાહી સત્તર ઓગસ્ટથી નક્ષત્ર અનુવાદ દેડકાની જેમ એ એક નક્ષત્ર વારે વારે શક્યતા રહેશે અને અઢારથી બાવીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ થઈ શકે છે અને મધા નક્ષત્ર પાણી, કૃષિ પાક અને લોકો ભૂગર્ભ સંઘ માં અતિભારે વરસાદ આવશે અને મોટા વિસ્તારમાં ભારે અતિભારે વરસાદ નોંધાય છે, પરંતુ ઓગસ્ટ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને પેસિફિક મહાસાગરે ટ્રેકોલે બનાવી રહ્યું હતું. બીજા સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે જુલાઈ મહિનામાં જેમ ઓગસ્ટમાં સારો વરસાદ વરસશે અને ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ અને સપ્ટેમ્બર મહિનામાં ખૂબ સારો વરસાદનું અનુમાન લગાવ્યું છે. એકથી દસ ઓગસ્ટ સુધી સારા વરસાદની વાવડ નથી અને પંદર ઓગસ્ટ સુધી ગરમી બેફારા થશેની સ્થિતિ રહેવાની છે મિત્રો, પરંતુ પંદર ઓગસ્ટ સુધી ગરમી અને ઉકળાટ પ્રમાણ વધશે. મિત્રો વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો આપણે બીજા સમાચારમાં જાણીએ તો મિત્રો ક્યાં પહોંચી સિસ્ટમ? પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં સિસ્ટમ હવે આપણાથી દૂર જઈ રહી છે અને નબળી પડી રહી છે. હાલ બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે નથી અને બનશે તો બંગાળની ખાડી નબળી પડશે અને ઉત્તર ભારતમાં પણ એક બંગાળની ખાડીનો લાભ નહીં મળે. અરબ સાગરમાં પણ કોઈ સિસ્ટમ બની રહી નથી. હવે આપણે વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો તો ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ આવશે તે પણ આપણે વાત કરવાના છીએ. તો આ વરસાદી સિસ્ટમ દસ ઓગસ્ટ સુધી બંગાળની ખાડીમાં બનશે અને ત્યારબાદ તેમનો ટ્રક ટ્રેક નક્કી થયા બાદ આગળ વરસાદનો રાઉન્ડ વિશે ચોક્કસ જાણકારી મળી શકે છે. જોકે ખેતર ખેત કાર્યો સમય પૂરા કરવા ખેડૂતો અપીલ કરાઈ હતી અને ઓગસ્ટમાં સત્તરથી વીસ તારીખ સુધી સારો વરસાદ પડશે અને આ મહિને છેલ્લા ઓગસ્ટ સુધી સારો વરસાદ રહેશે અને ઉત્તર ગુજરાતમાં મધ્ય વરસાદ રહેશે. અને મિત્રો માછીમારો માટે મોટી ખબર, હવામાન વિભાગે મોસમ વૈજ્ઞાનિક રામયન યાદવે જણાવ્યું કે ગુજરાતમાં અંગે માહિતી આપનાર જણાવ્યું કે આગામી સાત દિવસ રાજ્યના વરસાદમાં આગાહી કરે જિલ્લામાં હળવાથી મધ્યમ ભારે વરસાદ આવશે અને ચારથી છ ઓગસ્ટ સુધી માછીમારો ન ખેડવા એક સૂચન આપવામાં આવ્યું છે. દરિયાને તેજ ગતિ રહેવાનું માછીમારે દરિયાએ એક સૂચન કરવામાં અપાઈ અપીલ કરાઈ છે. મિત્રો વાત કરીએ બીજા સમાચારની તો બીજા મિત્રો બીજા સમાચારમાં આપણે જાણીએ તો ગુજરાતમાં યલો એલર્ટ. આગામી સાત દિવસ ગુજરાત ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થઈ રહ્યો છે અને હવામાન વિભાગે આગામી કરી ચોવીસ કલાક સુધી ગુજરાતમાં પણ કેટલાક જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે અને ઉત્તર ગુજરાતમાં પણ યલો એલર્ટ જાહેર કર્યું છે. આ ગુજરાતમાં વૈજ્ઞાનિક પ્રતિક શર્માએ ઓપરેટર કહ્યું છે કે સર્ક્યુલેશન સક્રિય થવાની વરસાદની આગાહી બનશે. બનાસકાંઠામાં અને અરવલ્લીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો, અને ત્યાં હળવાથી મધ્યમ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની તો આટલા વિસ્તારમાં મોટો હળવાથી મધ્યમ ભારે વરસાદ રહેશે અને હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના ઘણા ઘણા વિસ્તારોમાં અંબાલાલ પટેલે મધ્યમ વરસાદ પડી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, પોરબંદર, સુરેન્દ્રનગર, મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, દાહોદ, મહીસાગર, ઉત્તર ગુજરાત અને મહેસાણામાં પણ બનાસકાંઠા, પાટણ, દક્ષિણ ગુજરાત અને સુરત, નવસારી, વલસાડ, દમણ હળવાથી મધ્યમ ભારે વરસાદની શક્યતા કરવામાં આવી છે. મિત્રો, હવે આગળ આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની આગાહી કરી છે કે અમે મોટી આગાહી છે અને મઘા નક્ષત્ર સૂર્યસિંહ રાશિને આવતા સત્તર ઓગસ્ટ સુધી સારો વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને ઓગણીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન સુધી ગુજરાતમાં ઘણા ભાગોમાં સારો વરસાદને ત્રેવીસ ઓગસ્ટ સુધી ચૌદ ત્રેવીસથી ઓગસ્ટ ઓગસ્ટ સુધી એક ધોધમાર વરસાદ આવશે ને ઓગસ્ટ મહિનામાં મેઘરાજની મેઘરાજાની પણ ધમાકેદાર બેટિંગ કરશે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો, ગુજરાતમાં આટલા ઇંચ વરસાદની સંભાવના. તો અહીં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છથી દસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં ઝાપટા પડશે અને અઢારથી બાવીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં એક વરસાદની આગાહી કરવામાં આવી છે. અને અંબાલાલ પટેલે હજુ સુધી વરસાદની નવી સિસ્ટમ બની નથી તેવી પણ આગાહી કરી છે અને નવી વરસાદની સિસ્ટમ બનશે અને ચાર ઇંચ વરસાદ થવાની પણ શક્યતા વધારેમાં વધારે રહે છે મિત્રો. અને ત્યાં ભૂક્કા કાઢી નાખશે અને ગુજરાતમાં જન્માષ્ટમીમાં મિત્રો જોર વચ્ચે વરસાદ નહોતો. હવામાન વિભાગે મોડલ અનુસાર રાજ્યના જન્માષ્ટમી પછી વરસાદ ફરીથી એક જોર વધી શકે શક્યતા છે અને બંગાળની ખાડીમાં શક્યતા છે અને આ સિસ્ટમના કારણે રાજ્યને ફરીથી એક ચોમાસું સક્રિય થવાની પણ શક્યતા રહે છે. મિત્રો, વીડિયો સાંભળી પોતાની ચેનલ tech news Gujarati subscribe કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.